Surat Kosad Sayan Olpad road ઉપર હાલ ઇન્ડસ્ટ્રીઝને કેટલાક અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે. પાવરલૂમ ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લેવામાં અસામાજિક તત્વોની લુખ્ખાગીરી સામે આવી છે. 30થી 35 યુનિટોને અસામાજિક તત્વોએ બાનમાં લીધી છે. કેટલાક અસામાજિક તત્વો યુનિટની બહાર પહોંચીને કામકાજ બંધ કરાવવા માટે દબાણ કર્યું, જે સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. અસામાજિક તત્વો પોતાને વર્ચસ્વ અને ધાક ધમકાવવા માટે સોશિયલ મીડિયા પર ધમકીભર્યા પોસ્ટરો લગાવી વાયરલ કર્યા છે, જે પોસ્ટરોમાં ઉડિયા ભાષામાં હાથ પગ ભાંગી દેવાની ધમકીનો ઉલ્લેખ છે. સૌથી વધુ ઓરિસ્સાના કારીગરો કામ કરે છે. તે જ વિસ્તારમાં ઓડિયા ભાષામાં મર્ડરની ધમકીઓ આપવામાં આવી રહી છે.
વંદે માતરમ. સુરતના વિવિંગ ઉદ્યોગને છેલ્લા ઘણા વર્ષોથી દિવાળીનું વેકેશન પૂરું થાય અને તરત જ અસામાજિક તત્વો, લુખ્ખાઓ સક્રિય થતા હોય છે. સુરતના વિવિંગ ઉદ્યોગને બાનમાં લેવાનું કામ જે લુખ્ખાઓ કરે છે, એ લુખ્ખાઓને કાયમી માટે આ પ્રશ્ન હલ કરવા માટે અમે પોલીસ તંત્ર પાસે મદદ માગી છે અને આવતીકાલે હર્ષભાઈ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, સાથે સાથે રાજ્યના ઉપમુખ્યમંત્રી છે, ત્યારે એમને પણ અમે આવતીકાલે રજૂઆત કરવાના છીએ કે સાહેબ, આ દર વર્ષે જે લુખ્ખાઓ આખી ઇન્ડસ્ટ્રીઝને બાનમાં લે છે, જે લુખ્ખાઓ જે કામદારોને કામ કરવું છે ને રોકવાનો પ્રયાસ કરે છે, જે લુખ્ખાઓ માત્ર હાથ પગ ભાંગી નાખવાનું નહીં પરંતુ જો કામ પર જશો તો તમારું મર્ડર કરી દેવામાં આવશે, મારી નાખવાનું આવશે, એવા પોસ્ટરો સોશિયલ મીડિયામાં અને વિવિધ જગ્યાઓ લગાવવાનું જે કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને, જે લુખ્ખાઓ કારખાનામાં જઈ અને કારખાનાઓ, પાવર લૂમ્સની ફેક્ટરીઓ જે બંધ કરવાનું કામ કરી રહ્યા છે, આવા લુખ્ખાઓને કાયમી માટે ડામવામાં આવે ને એને પકડીને એની બરાબર સરભરા કરવામાં આવે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.